ફાઇનલી આપણી ભેળ તૈયાર છે, જુઓ મસ્ત મજાની દેશી ભેળ. Good morning guys, good morning તો નહીં પણ હેને ખરાબ બપોર થઈ ગઈ છે ને બપોરના કેટલા વાગ્યા ખબર? અઢી વાગ્યા છે ને અઢી વાગે મેં Vlog ચાલુ કર્યો, કેમ કે બહુ વાળા આવે આજે, બહુ આજે રવિવાર છે ને, આખો દિવસ આવી રીતનો હુઈ જ રહ્યો, કશું કર્યું નહીં. વિડીયો થોડો એડિટિંગ કરવાનો તો એડિટિંગ કરી નાખ્યો, અપલોડ કરી નાખ્યો. અને હવે ખરાબ બપોરનો આપણો Vlog ચાલુ કર્યો છે. પહેલાં તો એને ફ્રેશ થવા જવું પડશે, માથું એવું દુખે રહ્યું ને વાત જ જવા દો, કેમ કે આપણે હે ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. એવું જરૂરી તો નહીં ચા પીવો, પણ એને બીજી વસ્તુ લેવાની એ વસ્તુ લઈ લઉં અને એને મોઢું મસ્ત ધોઈ નાખું ને રેડી થઈ જવું. ફાઇનલી હું હવે હે ને નાયા ધોયા વગર ફ્રેશ થઈ ગયો, મસ્ત મજાનો. ના જો શિકાર કરી રહ્યો હે છે ને એકદમ બ્લેક. એ ઓમાય ઓમાય લે કાઢિયાર કાઢિયાર અમર અમર અલ્યા અલ્યા અલ્યા.
लेकिन एक सेकंड।
આ નખ વગાડ્યો, લોહી કાઢી નાખ્યો. હા હા હા, એવો નખ વાગ્યો હોય ને વાત જ જવા દો. આ જો ક્યાં ગયું, ચેમ દેખાતું નહીં? હા સોલી નાખ્યું, જેટલી મેલી ભરી હે. ટાઈમ જ મળતો નહીં. પોણી ચાણ આવશે કે હવે તો છે મારે. પોણી ચાણ આવે, પોણી ચાણ આવે. હમ હા ઈરું પોણી.
પીવાનું પીવાનું
ચકલીની ચાલુ કરીને જેવું વગાડ્યું હે, હદ વગરનું. બોલ નાસ્તો કરો, મારે શું બનાવી આપીશ કે? હે નાસ્તો કરો, શું બનાવી આપીશ? બોબડી મોઢામાં ભર્યા હે.
ઉખડો નાખો.
મારે હે ને ભેળ ખાવી આજ તો તું કે હે ને મને જબરી આવડે, જબરી આવડે, મારે જોવું આજ તને ચેવી આવડે, બની આપીશ. ચટણી ઓમે હું લાયો હું. શું શું વસ્તુ લઈ આવું કે? શું લઈ આવું?
મમરા.
મમરા તારા ભરી દઉં મમરા, અમરા તારા ભરી દઉં મમરા. ચમ આટલી રાજી રાજી થઈ ગઈ હે? મમરા લઈ આવ, બીજું શું લાવું કે? કોથમી સી ઉગેલી.
અરે.
ફાઇનલી હું હે ને પડીકા લઈને આવી ગયો હું અને પડીકામાં લાવ્યો છું મમરા, મરા, ચણાચોલ અને આ પડીકા ખાવા આવી ગયો. બોલો પડીકા તમારે ખાવાના છે? ભેળ ખાશો?
મારા બેટા પડીકા ખાવા આવ્યા, બોલો. પડીકા તો નહીં, પડીકા તમે બગાડો પણ હે ને તમને હું બિસ્કિટ નાખી દઉં અત્યારે. રેડી રેડી ઓકે, તાળી આપો. હા ઓકે, તો તાળી આપો. તારી તે બટકું ભરી ગયું. તો ભેળની અંદર જે જે વસ્તુ જોવે એ મેં લાવી દીધી. જુઓ, સેવ મમરા હે, મોળા, ચણાચોલ ગરમ, આ મોળાના ગરમ, ડુંગળી, ટામેટું, લીંબુ, કોથમીર, લીલી ચટણી. જો આ લીલી ચટણી છે ને કાલે સેન્ડવિચ લાવ્યા હતા ને તો એની અંદરથી વધી હતી, તો એ હું હે ને ઘરે લાવી દીધી છે, તો આજે કોમ આવી જવાની છે. ને આ છે સોસ. તો ફટોફટ હું આ બધું છે ને કાપવા બેસી જઉં, મારે હાથે જ કરવું પડશે, તો હું ફટોફટ કાપી નાખું. ચલો, તો આટલું ટોમેટું અને આટલી ડુંગળી કાપી છે ને, વોશમથી પોણી આવી જાય બોલા ને એવું થાય રહ્યું કે આજ પાસે જિંદગીમાં હે ને ડુંગળી ના કાપ, શું કહેવું. અને હવે કારીગર આપણે આવી ગયા હે, ભેળના કારીગર પોણી ભરવા ગયા હતા, પોણી ભરીને આવી ગયા હે ને. ચલો હેડો ચાલુ પડી જાઓ. શું શું કરવાનું મને શીખવાડે તું પહેલા. સારું રાખો. પહેલા શું કરવાનું? ચણાચોળ નાખવાની. શું નાખવાનું? પહેલા આની અંદર નાખી દીધી આપણે ચણાચોળ ને ચણાચોળ જોઈને મારા મોઢામાં પાણી આવ્યું છે ને, પાણી હુકાવું તો પડે ને થોડું. હવે નાખી દીધા મમરા. મસ્ત હો ચણાચોળ, ચણાચોળના પૈસા વસૂલ. કારીગર હવે આપણે સમસો મોટો બધો લઈને મંડી પડ્યા છે મિક્સ કરવા. એમને હાથ નથી ભાગી ગયા છે. હરખી રીત કરે, હરખી રીત કાપવું પડશે ટોમેટું વધારે.
લાવો લાવો, ના હું પકડું, લાવો તમે બનાવો.
એવું લાય હેડ, લે હેડ, હું બનાવું, લે હું હું રમું, હું હું રમું.
તાપ લાગે છે.
શું કરવાનું? આમ આમ ગોળ ગોળ મિક્સ કરી દેવાનું બધું હાથથી કરાય.
ઓય હો હો, આપણે જ ખાવી છે.
આપણે જ ખાવી છે ને. ના, ચાટ મસાલો પડ્યો હશે, લાવ્યો તો સારું હતું.
નહીં બકા.
મારી તો મસાલો ના ખાય છે ને, મસાલો આવ્યો છે જુઓ, એવરેસ્ટ પાઉભાજી મસાલા. તમારે અંદર તમારે ઘરે હે ને કોઈ પણ ગરમ મસાલો હોય ને ચાલે, એ નાખી દેજો તમે. અમારું જોઈ જોઈને વાત લેતા હોય તો.
આટલો બધો મસાલો જુઓ, જો હવે લુક દેખાય રહ્યો ને ભેળનો. હવે ચટણી નાખી દે કે પછી
ચમ કરે
ચટણી નાખી દે. કોથમીર હવે નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. કારીગરને આવડે જબરું હો, પણ પૈસા વસૂલ. અને આટલો બધો પરસેવો છે ને વળ્યો.
મને બહુ તાપ લાગે બે દાડે. તો શેઠ કાઢે.
ચટણી ગાંડી. લીંબુની વારી હવે, લીંબુની. તન કને શીખવાડ્યું ભેળ બનાવતા?
મારા માએ.
ના હોય, આખું લીંબુ નાખી દેવાનું
તો મને બહુ ખાટું હતું કરવું તો બહુ.
એવું. એટલે તમે તમારા સ્વાદ પ્રમાણે હે ને નાખી શકો હો લીંબુ. આવું બોલતા શીખ મારા જોડે હી તું. હા તો
તું મારી જોડે બનાવતા શીખો.
હું તાર જોડે બનાવતા શીખું, તું મારા જોડે બોલતા શીખ. રેડી શશી?
સસા.
મારીશ.
મારે હાથે ગયા.
જો હવે આને હે ને મિક્સ કરી દેવાનું મસાલો ને બસાલો ની ઢોળીશ તું અડધું તો ઢળી જાય એક જણને ખાય એટલું.
ભૂખ નહીં, મને તો ભૂખ નહીં.
તો આપીશ નહીં હો અમે કટકોઈ.
સારું,
હવે સ્મેલ આવે રી ભેળની, વાહ. બધું જ નાખી દે, ખાટું બેડ થઈ જાય. તાર ખાવાનું નહીં એટલે નાખે રીન તું વધારે લીંબુ, હે ને? તાર ખાવાનું નહીં ને એટલે કે સો ખાટું ખાટું ખાતો. આ ચટણી એક ખાટી હશે થોડી ઘણી,
ચટણી નાખી દો.
નાખી દો. હમકો ક્યાં
ચમચી નાખો.
જેમ નાખો એમને એમ ડાયરેક્ટ નેતા કે હે નાખ ચમચી નાખ.
પણ લુંદો થઈ જાય.
હા નાખ સોસ નાખે. અને આ રીતનો સોસ ના હોય તો તમે કઈ રીતની બનાવતા? સોસ ન બનાવતા?
મરચું ગમે ખોટ કે ગોળ નાખીને ગળી બનાવી દે.
મરસાની અંદર ગોળ કે ખોડ નાખીને ગળ્યું બનાવી દેવાનું. તો જો તમારી જોડે હે ને આવી ચટણીની સુવિધા ના હોય ને, સોસની સુવિધા ના હોય ને, તો એ રીતે કરી શકો.
બધી નાખી દીધી,
બધી નાખી દેવી?
નાખી દીધી.
બહુ ખાટું કરીશ તું. એક તો લેબુ નાખ્યું હે, ખાવા જ ખરું ને મારે.
ચમ શું થાય?
ખાટું બૈડ શું ખાવાનું? દો તંબઈ જવા. બાઉલની અંદર મસ્ત મજાનું ભરાઈ રહ્યું જુઓ.
આમ તો હાલ તો એને ખાવા ના પાડતી હતી, પણ હવે એને જીવ થઈ ગયો ભેળ જોઈને. ભેળ જોઈને રહેવાનું નહીં મને. તો ફાઇનલી આપણી ભેળ તૈયાર છે. જો મસ્ત મજાની દેશી ભેળ રેડી. જો આ રીતની કંઈક બની છે ભેળ. તો ફાઇનલી મિત્રો આપણે એને ભેળ બનીને તૈયાર છે. હું ચાખવા જઉં રહું કેવી બને હેરી ભેળ. એકલા પત્તા આવે ને પત્તા કેટલા બધા નાખી દીધા. મસ્ત હો, એક નંબર ભેળ બની છે ને. આ રીતનું તમે ટ્રાય કરી શકો, પણ મને એને થોડું વધારે ખાટું લાગે રહ્યું, કેમ કે લેબુ છે ને તરપાડ્યું છે અને ઉપરથી પેલી ચટણી જે હતી ને એ હે ને જોરદાર આમ ખાટા જેવી હતી એટલા માટે.